આ ગાર્ડન છે કે જંગલ કઈ ખબર નથી પડતી, એ આવડું લાંબુ છે. અને આની ટ્રેન ક્યાં ગઈ એ ક્યારું નો ગોતું સુધી ટ્રેન નથી મળી. આમાં તો ભાગશાળી હોય એને જ સીટ મળે ભાઈ. મમ્મી હાટું મોબાઈલ લઈ આવ્યો, કારણ કે એનો મોબાઈલ ખોટવાઈ ગયો હતો. કીધું તું એમ કે પ્રોગ્રામ છે અને એ બનાવવાના છે મારા પપ્પા. કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના કંઈક 10 જેવું થયું છે અને આજ રવિવારે છે, તો મેં કીધું ક્યાંક આટો મારતા આવું અને બે કામ થઈ જાય. તો આજ તો નાક બાક બંધ છે, તો અવાજમાં તમને ફેરફાર લાગતોય છે, પણ કાંઈ નહીં, હાલો તો જે થયું એ ચલાવી લેજો. આપણે હવે નીકળી અને ક્યાં જાઉં છું તો એ આગળ જોતા રહીજો. એ ખારી જગ્યાએ જવાનો છું, તો હાલો મળીએ. તો હાલ તો થઈ ગયો છું, તમને ખબર જ છે હું શેમાં જવાનો હોય, હા બસમાં જ જવાનું છે. કાંઈ નહીં, હાલો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ હજી ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું તો ભૂલતા નહીં. વખતેનું છે, ઊભા ઊભા જવાનું. જો એક વસ્તુ બતાવું, શીખું ભૂલાઈ ગયું લઈ જજો તમારું. તો ફાઇનલી બેહવાની જગ્યા મળી ગઈ છે અને હજી તો ફોલો કાપવાનો બહુ બાકી છે, તો જોડાયા રહીજો વિડીયામાં. તો રેલવે સ્ટેશને પૂગી ગયો છું અને મારે જવાનું છે બોટનિકલ ગાર્ડન, તો એના માટે 21 નંબરની બસ જ આવવાની છે. તો હવે બસની રાહ જોઈ ઊભા ઊભા. બાકી ગમે ત્યાં જવું હોય મારે અહીંયા આવવું જ પડે, કારણ કે અહીંથી બધી બસો જાય છે. કાંઈ નહીં, હવે ફૂલ ટ્રાફિક બહુ છે, રવિવાર છે ને એટલે. તો આપણી બસ આવી ગઈ છે 21 નંબર, તો હવે એમાં બેસીને જવાનું. ઊભું ન રહેવું પડ્યું, સારું થયું, નકર તો ભાઈ આમાં અડધી અડધી કલાક કાઢી નાખે. કાંઈ નહીં, હાલો જાય એટલે વહેલા પૂગી, 11 તો થઈ ગયા. આઈને 21 નંબરની બસમાં ચડ્યો, પણ એ તો પાછી રિટર્ન આવતી હતી. તો કાંઈ નહીં, હવે પાછી બે આવે છે બીજી, તો એ જોઈ જોઈએ જાતી હોય તો, નકર કાંઈ નહીં, અહીંયા ઊભા બીજું હું. તો બસમાં બેસી ગયો છું અને 11:30 જેવું થયું છે. કાંઈ નહીં, હવે જોવી ક્યારે પૂગી હવે જાય. એ તો એમ તો નથી પૂગ્યો, પણ અહીંથી થોડુંક આઘું થાય તો હાલીને જવાનું થાય. ચલો તો પૂગી ગયો છું અને આ પાછળ દેખાય ને એ છે બોટનિકલ. તો અત્યારે થોડોક નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. તો કાંઈ નહીં, હાલો હાલ્યા જઈશ આગળ, હવે જોવી શું થાય. હાલો ઇડલી વડા ખાઈને આવી ગયો છું બોટનિકલ ગાર્ડને અને પૂગી ગયો છું. તો ટિકિટ લઈ લઈએ હવે. તો ટિકિટ લઈ લીધી છે અને હવે પ્રવેશ કરી છે જાય રહી ટિકિટ. તો અંદર આવતા જ જો આવું થઈ ગયું છે ચાલુ, હવે જોવાનું. આ ગેટ છે, આ ટ્રેનનો પાટો. હવે ટ્રેન ક્યાં ગઈ કઈ ખબર નહીં, હવે ગોતી જોવી, દેખાય તો કંઈક વિચારી હવે. તો હાલો અત્યારે તો હાલો જાઉં છું આમાં.
હા, તો જો આ ભાઈ બ્લોગર આવી ગયા બીજા. કાંઈ નહીં, હાલો તો હવે હેલા જઈએ આગળ. તો આગળ હેલો જતો તો ત્યાં ભૂલ ભૂલૈયા જેવું દેખાણું છે. હવે જોવી કેવું છે, આટો મારી આવી અંદર. ઓહો, હલાતુંય નથી આમાં, ગોળ જ ફળવાનું લાગે એમને. કાંઈ નહીં, જોતા રહી જજો. હા, આમાં આપણે ન હાલી ભાઈ, આમાં માન માન અંદર જવાય સમજો તો. આને ભૂલ ભૂલૈયું કહેવાય. હવે આમાં પાછળનું દેખાય છે કે આ રહ્યો રસ્તો, તો અહીંથી નો આમ વયા જાય, અહીંથી સીધે સીધા આયલા જાય, આ બહાર નીકળવાનો રસ્તો. લ્યો, ક્યાં યાર ગુંડા બનેગા યાર. હાલો તો હવે નીકળી જાય બહાર. તો હવે આગળ હેલા જાય છે અને 12 સવા બાર જેવું થયું છે. તો હવે જોવી કેટલા વાગ્યા લગી રહી, 2-3 વાગ્યા લગી રહેવું, આટા બાટા મારીશું. એમ તો ઘણું મોટું છે. અને પછી ભાગશું ઘરે. અને ઘરે જતા એક માસીને પ્રોગ્રામ છે અને મારા પપ્પા બનાવવાના છે, તો એન્ડ સુધી જોતા રહીજો, બહુ મજા આવી જવાની છે. અને હજી લાઈક કરવાનું બાકી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને વચમાં નાનું અમથું તળાવ છે, તમે જુઓ. તો થોડીક વાર અહીં ઊભા ઊભા નજારો લઈ પ્રકૃતિનો. આ બાજુ તળાવ ને આ બાજુ તળાવ, વચમાં હાલવાનું જેવું બનાવ્યું છે. અને આગળ ફોટોશૂટ બધું ચાલે છે. આમાં ક્યાંક મગર નો આવી જાય એવું છે. આમ જોવો તો રસ્તો ક્યાંક ઉપર જાય છે, ચડી જાય આપણાથી ચડાય તો. તો આમાં શું હોય ત્યાં. ગાર્ડન બહુ મોટું છે, બોટનિકલ ગાર્ડન. તમે આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો.
કેટલો હાલીને આવ્યો, આમ ઠેકથી હાલીને આવ્યો. આ ગાર્ડન છે કે જંગલ કઈ ખબર નથી પડતી. એ આવડું લાંબુ છે ભાઈ, આમ જો તો હજી નથી પૈતું. અને આની ટ્રેન ક્યાં ગઈ એ ક્યારું ગોતું સુધી ટ્રેન નથી મળી. હવે ક્યાં ગઈ છે કોણ જાણે. હવે ટ્રેન જડી ગઈ ફાઇનલી. જો રે ખમો ઝૂમ કરું તો હવે ગાર્ડન પતી ગયું છે, આખું ગાર્ડન ને ચક્કર માર્યો છે. અને હવે થોડીક વાર બેસી અને પછી ભાગી આપણે ઘરે. ત્યારે માંડ પૂછશું ઘરે 5 વાગે. હાલો હવે જવા દઈ. આ જરીક તૂટેલ ફાટેલ પડી છે બધી સામગ્રી, આપણે ટ્રાય કરી જઈએ થોડીક, હાલે છે કે નહીં. ઓહો, આ ક્યાંક પડે ને હો, નીચે નોખું થઈ ગયું છે ભાઈ. આમાં હાજુ હોય ક્યાંય. એ બાજુમાં મેળા જેવું છે તો ઈ તો મને બંધ લાગે છે હવે. આમ જો તો કાંઈ નહીં, અહીંયા હવે પૂરો નથી થતો વ્લોગ, પણ ચાલુ જ છે. હાલો તો હવે નીકળી બહાર અને હવે બસ બસ ગોતી. તો ગાર્ડનની બહાર નીકળી ગયો છું અને હવે સ્ટેશન બાજુ જઈ, બસ સ્ટેશન બાજુ. અને હવે એની રાહ જોવી જોઈએ બસની. કાંઈ નહીં, હાલો તો તડકો ફૂલ વધી ગયો છે, હટાટી ભાગી. તો બસ સ્ટેશને પૂગી ગયો છું. હવે વાટે શું ક્યારે બસ આવે જોવી, હવે ક્યારે આવે. આવે એટલે ડાયરેક્ટ સ્ટેશન ભેગા, સ્ટેશન ડાયરેક્ટ ઘરે. તો બસમાંથી ઉતરી ગયો છું, સ્ટેશન પૂગી ગયો છું અને હવે કંઈક નાસ્તો કરવા જવું છે, તો કંઈક નાસ્તો કરવાની ગોતી આવી. બાકી ટ્રાફિક તો ફૂલ જ છે હો આજે. જો સારું, હાલો તો કંઈક ગોતી આવી. કચોરી ખાવા આવી ગયો છું, કચોરી આવી ગઈ છે આપણે. હાલો ખાઈ લઈએ.
આમાં તો ભાગશાળી હોય એને જ સીટ મળે ભાઈ. હાલો તો ઘરે પૂગી ગયો છું અને મમ્મી હાટું મોબાઈલ લઈ આવ્યો, કારણ કે એનો મોબાઈલ ખોટવાઈ ગયો હતો. તો આમ જોઈ લ્યો, તો નવો મોબાઈલ લીધો છે મમ્મી હાટું. જોઈ લ્યો. હાલો તો સંગીતા માસીની આવ્યા છે. મેં તમને કીધું તું એમ કે પ્રોગ્રામ છે અને એ બનાવવાના છે મારા પપ્પા, તો હાલો બનાવે છે અને અહીંયા બધા બેઠા છે.
आप क्या बना रहे हो? सब्जी के भाजी के?
पाव भाजी खाना है तेरे को?
खाना है, खाना है मेरे को, खाना है, खाना है ना तेरे को? भाजी खाना है।
એટલે અત્યારે કેમ નથી બોલતો?
બોલ ભાજી બનાવો કે
બોલ.
કે ભાજી બનાવો કે.
હાલો જો જીરું નાખવું હો.
હાલો તેલ આવી ગયું છે.
આવો ઘડી
જોરથી થોડું બોલજો.
હિંગ હિંગ. આ લસણ,
લસણની પેસ્ટ.
હવે કાંદા,
કાંદાની પેસ્ટ.
જોતા પૂરતું નમક નાખી દેવાનું.
આ હતી મેં કઈ કીધું
થોડીક હળદર ઉમેરવાનું. હવે લસણ કાંદા પાકી ગયા છે, હવે આપણે આદુ નાખી દઈએ. પછી આ ટમેટાની ગ્રેવી નાખી દેવાની છે. મસાલો બધો પાકી ગયો છે, હવે આપણે ચટણી નાખી દઈએ.
ગરમી થતી હોય તો કાળા પાડ.
ભાજી એક નંબર બનાવે છે. આ રેસીપી આખી નાખ દઉં છું તો બનાવી જો, બહુ મસ્તીની બનશે. નહીં પપ્પા, કઈ ઘટે નહીં.
કાંઈ ન ઘટે ભાજી.
આમ જોવો તમે ખાલી, હજી તો અડધે પલ્લે પૂકી છે. બની જાય ને પછી જોઈજો તમે.
આપણે ભાજી ઠેઠ મુંબઈ લગી બનાવવા જાય છે. ભાજી આપણે મુંબઈ લગી બનાવવા જાય છે સ્પેશિયલ. મોટા રહોડા હોય તો ઓર્ડર આવે, વટાણા હે, આવતા જાવતા વટાણા નાખી દેવાના થોડાક. બાફેલા બટેટા ને બધું શાકભાજી, મિક્સ શાકભાજી નાખી દેવાનું. ના, ના, વધારે થાય તો પછી નાખી દેવાય ને. તો નાખી પાવભાજીનો મસાલો. હવે જીરું ખાંડેલું, ખાંડેલું કઈ સારું ને મીડિયામાં.
આ લીલું લસણ ઉપરથી નાખવાનું.
માથે થોડી કોથમીર. બસ બસ.
ચલો કમ્પ્લીટ થઈ ગઈ છે. સુગંધ એક નંબર આવે છે, જોઈ લો. દેખાવમાં એવી સારી લાગે છે. હાલો ટેસ્ટ કરીને બતાવી. બધે જમવા બેહી ગયા, જમવા બેહી ગયા છે બધે. આમ જો કેવી છે ભાજી.
મસ્તીની હો ભાઈ. જો.
એ કાના, કેમ બની છે ભાજી? એ કાના
મસ્ત મસ્ત કે
એને પણ ખાઈ ભાજી જ નથી દેતો.
મસ્ત બની છે કે.
એને પેટ તો પહેરવા દીધું હોય. એમને નહીં તો. 18 19 છે એમ ને બાજુ
હાલ.
18 19 છે.
હાલો તો પાઉંભાજી ખાઈને હવે ગુલ્ફી ખાવા મળ્યા છે બધા.
ઓલા પર વાટકો લઈ આવી.
હવે અમે ઘરે જઈશું ને બ્લોગ એન્ડ કરું છું. મળીશું નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.